It is મમ્મી, શું કરો છો?
બોલો. આ દાળ ઢોકળી બનાવું છું.
દાળ ઢોકળી કોના માટે?
કોના માટે?
પ્રભાત, કેમ છો મારા બધા જ મિત્રો? મજામાં ને ફરી નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલા તો ભગવાન સૌનો ભલો કરે, પણ શરૂઆત આપ સૌથી કરે, મારા સબસ્ક્રાઈબરથી કરે. સવાર સવારમાં ઓલમોસ્ટ વાગી ગયા છે 11:30. આપણે 10:15 ઊભા થયા હતા, આજુબાજુ કાંઈ કે બહુ પાકું યાદ તો નથી. ઊભા છે, આ ચા ભાખરી ખાધી અને મારા મમ્મી અત્યારે જો સામે ફોન જોઈ રહ્યા છે. મમ્મી મજામાં?
મજામાં હો બેટા.
તો ચાલો મિત્રો, આજે આપણે મિત્રો ઘણું ખરું કામ છે. સૌથી પહેલા જે આપણું પાવર બેગ છે ને મિત્રો, આપણું આ પાવર બેગ એ ચાલુ રસ્તામાં જ તે બગડી ગયું હતું. તો આ સૌથી પહેલા આને જવાનું છે, આની 1 વર્ષની વોરંટી છે, ત્યાં જવાનું છે, બતાવવાનું છે શું વાંધો હોય શું ન વાંધો હોય, ભાઈને કે બધું કરી દેવાનું છે તમારે. અને એ પછી મિત્રો આપણે આજે નવા બૂટ લેવા જવાના છે અને 2 જોડી કપડાં લેવા જવાના છે. જો આજે અંજલ થાય તો સારું, એટલે પૂરેપૂરો પ્રયત્ન તો કરશું કે બધો મેળ આજે જ આવી જાય. હવે મમ્મી પૈસા પૈસા આપે તો કપડાં લેવા જાય, આપશો કે?
હા.
પાક્કું?
હા, પાકું.
હા.
ના ના બેટા, પૈસા તો દેવા જ પડે ને.
એમ તો મિત્રો જરૂર નથી, મારી પાસે છે જ તે પૈસા, મારી પાસે હોય જ તે. જેમ મને મુજબ ને ઘરેથી બહુ ઓછા જ પૈસા માંગુ એમ. તો કાંઈ નહીં મિત્રો, ચાલો આજે સૌથી પહેલાં તો આ કરવા જાય. મેં હિતભાઈને ફોન કર્યો છે. હાલો હિતભાઈનો જો હમણાં ફોન કોલ બેક આવ્યો હતો, જ્યાં તમે કટ ભાઈ ને કટ, હિતભાઈનો ફોન આવી ગયો હતો. કાંઈ નહીં, ચાલો મિત્રો જઈએ. ચપ્પલ બપ્પલ તો નીચે છે. મિત્રો આપણે છે ને પાવર બેગ તો છે ને ઓલા પણ આપી આવ્યા હતા. હવે છે ને મિત્રો કદાચ આપણે એક અત્તર ઓર્ડર કર્યો છે આદિલ કાદરીનો. આદિલ કાદરીના જે અત્તર છે ને 6, એ કદાચ આજે ઓર્ડર અમને મળી જવાનો છે. હવે જોઈએ છીએ કે ઓર્ડર આજે આવે છે કે નહીં. અને અત્યારે બપોરે છે ને મિત્રો કપડાં લેવા જવાના છે, બૂટ લેવા જવાના છે. એ પેલા મારા Mummy અત્યારે શું કરે છે ને એ હું તમને બતાવું.
Mobile repairing.
ચાલો, hey my dear mom, it is mummy, શું કરો છો?
બોલો. આ દાળ ઢોકળી બનાવું છું.
દાળ ઢોકળી કોના માટે?
કોના માટે? આપણા માટે.
હા,
સ્પેશિયલ તો તારા માટે.
Thank you. દાળ ઢોકળી મિત્રો તમે લોકો બનાવો છો કે નહીં તમારી ઘરે કમેન્ટ કહેજો. અને હા, ક્યારેક મારી ઘરે આવો તો મારા મમ્મીના હાથની કોઈ દાળ ઢોકળી ખાધો. હા હાલ, આ તો મસાલિયો અહીં મૂક્યું છે. અને એક મિત્રો ચોકલેટની કહાની કહું તમને. આ ચોકલેટ છે ને મન ચોકલેટ પંજાબથી લીધી હતી. પંજાબથી અમારી સાથે ફરતી ફરતી આખું જમ્મુ કાશ્મીર ફેરીને અહીંયા Surat આવી ગઈ અને તો જો Surat ના ફ્રીજમાં અત્યારે આંટા મારી રહી છે. અને આ તો મમ્મી હમણાં અત્યારે તો મમ્મી તો ટામેટા લાવ્યા. અમે કેટલા લાવ્યા ટામેટા?
50 ના કિલો.
મોંઘા છે કે સસ્તા?
નહીં, મોંઘા.
મોંઘા થઈ ગયા.
હમ.
કાંઈ નહીં મિત્રો, ચોમાસાનું વાતાવરણ એટલે છે ને ટામેટા એવી વસ્તુ છે મોંઘી થઈ જાય, એમ કે ચોમાસામાં એને સાચવવા બહુ પડે એટલે. તો ચાલો મિત્રો, હવે દાળ ઢોકળી જો બનવાની જ છે, આપણે છે ને બસ અત્યારે ખાઈ લઈશું. અને છે ને પછી આપણે જવાના છીએ. મોહિત મોહિત કાંઈક પૈસા પૈસા આપે
7 કરોડ.
એમ તો અમે હમણાં મોહિતને આપ્યા જ હતા થોડા ઘણા વાપરવા, હવે અહીંયા પણ આપી દે.
એ ચડી ચડી રહી એમાં.
કાંઈ નહીં. હાલો મિત્રો, હવે છે ને મોહિત હમણાં કેવાનું છે ભાઈ, ટ્રાન્સફરમાં આવી ગયો, પૈસા જોઈએ છે, કપડાં લેવા જવાના છે. મિત્રો આપણે આપણા મિત્ર હાર્દિકભાઈને લઈ લીધા છે અને હવે આપણે જઈએ છીએ કપડાં લેવા. કપડાં લેવાના છે એક બે જોડી અને હારે બૂટ તો લેવાના છે, કેમ કે આપણે જઈએ છીએ કાંઈક દૂર અને ક્યાં જાવ છું તમને ખબર પડી જશે આવનારા દિવસોમાં. પાછળ એક દુકાન હતી, ત્યાંથી એક ખાલી શર્ટ લીધો છે. શર્ટ ગમ્યો, શર્ટ લીધો, પેન્ટ પહેર્યું પણ પેન્ટમાં કાંઈ મને જામ્યું નહીં. પછી હાર્દિકભાઈ કે હાલો હું તમને પેન્ટ લેવા લઈ જાઉં છું. હવે જોઈએ છે હાર્દિકભાઈ આપણને ક્યાં લઈ જાય નહીં. ત્યાં મિત્રો દુકાનમાં શૂટિંગ ન કર્યું, કેમ કે એવું કહેવાય થોડોક સમજી જાવ હવે ત્યાં. હાલો મિત્રો જાય હવે. જો શર્ટ જે પહેર્યો ને એ આપણને ગમ્યો તો પછી પેન્ટ લેવા આવ્યા. પેન્ટ મેળ આવે, બીજી દોડી કરી છે, મેળ આવે તો જોઈએ.
The next day.
આજે થઈ ગયો છે આપણો બીજો દિવસ. ગઈકાલે છે મિત્રો વ્લોગને એન્ડ કરતા ભૂલાઈ ગયો ને, ઊંઘ આવતી હતી જોરદાર. એટલે છે ને જો આજે છે ને મિત્રો બધી શોપિંગ આપણી થઈ ગઈ છે. સૌથી પહેલાં તો બૂટ લીધા છે, તમે જોઈ શકો છો આપણા શૂઝ છે, મીન્સ કે બૂટ કયો તો વધારે મજા આવે. હવે ઘણા લોકો કહે કે બૂટ ભવાનીમાં નામ કે એટલે બૂટ ન બોલાય, તો એ તો આપણને બહુ આઈડિયા નથી, જો ન બોલાય તો સોરી, પરંતુ અમે તો બૂટ કહીએ છીએ. અને કાંઈ નહીં, ચાલો આજથી આપણે શૂઝ કહેશું. બૂટ પણ કીધું કાંઈ નોર્મલ નથી. અને માતાજીનું નામ છે ને આપણે બુખાવીએ ને તો કદાચ ન બોલાય, પણ આપણે બૂટ આપણે શૂઝને સમજીને બૂટ કહીએ ને તો ચાલે. પછી બૂટ ભવાનીમાં માતાજી અને બૂટ એ રીતે સરખાવીએ ને તો ન ચાલે. સરખું તો બધું બને જ છે, પણ આપણે મનથી કોને શું કહીએ છીએ ને એ મહત્વનું છે. હવે આપણે શૂઝને બૂટ તરીકે કહીએ છીએ ને તો ચાલી શકે. યસ. અને આ આપણે છે મિત્રો કપડાં, તમે જો બતાવો, ફોન મૂકવો દેખાય છે ને, હા તો જોઈ શકો છો મિત્રો આ શર્ટ અને એક આ પેન્ટ, ઓકે. અને એક જોડી આ છે, બે જોડી નાખવાની છે, એક જોડી અહીંથી પહેરીને જ જઈશ. આ પહેરાય નહીં હાલે, કાંઈ નહીં, આ નાખી દે બેગમાં ને આમાંથી બેમાંથી એક જોડી પહેરી લઈએ એમ. અને આ છે આપણું નવું બેગ. હવે મિત્રો યાત્રામાં પણ તમને છે ને આ જ બેગ જોવા મળશે, ઓકે. તમે જોઈ શકો છો ખાના બાના છે એમ તો વાંધો. આ જો એક બોટલ અહીંયા, એક બોટલ અહીંયા પાણીની. પાકા બાદા બધા વ્યવસ્થિત છે, બહુ પાકા, બહુ બધું સમજી જાય. અને ઓકે તો છે ને મિત્રો આજે રાતે છે ને મિત્રો પપ્પા અને એમના મિત્ર કોણ હશે કોણ નહીં હોય બધા તમારી મુલાકાત કરાવીશ, બધાને બતાવીશ વ્લોગમાં. તો આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. હવે હું ક્યાં જાઉં છું ને એ તમે આવતીકાલે ખબર પડશે. તો બસ વ્લોગને જોજો અંત સુધી, ખૂબ આનંદ આવવાનો છે. કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ વ્લોગનો તો અંત થઈ ગયો છે. આપના Dailyvlog જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકનને પ્રેસ કરી નાખો. હર હર Mahadev.